Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ બા,
હા માં, જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
બસ મજા મજા. જો આ બેઠા બેઠા શ્રીમદ ભાગવત વાંચો ને ટાઈમ પસાર કરો.
હા હા હા
વળી થાકી તઈ મૂકી જાય ને સુઈ જાય.
હા, નાસ્તો કર્યો?
હા, નાસ્તો તો કર્યો.
હા હા
દવા પીવી હોય ને એટલે કરવો પડે.
હા, એટલે કરવો પડે નાસ્તો.
હું કરું, ભગવાન પાસે માફ માફી માગીએ કે નકર કોઈ દી ખાધા પેલા હું કઈ ઓલો નાસ્તો કર્યા પેલા જ બધું કામ કરતી.
હા હા હા
હવે ઉંમર પ્રમાણે મારે થોડુંક ખાઈ લેવું પડે.
હા
ભગવાન ભલું કરે.
હા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ભાઈ ભાઈ, આજ તો બોલી હકો નહીં.
હા હો, આજ બોલી હો.
હવે દુખે કે નથી દુખતો દાંત?
દુખે, ઓલા ઇન્જેક્શન માર્યા ને દુખે, બાકી આમ કઈ વાંધો નથી.
હા, કેટલા માર્યા?
પાંચ છ
હાજા પાંચ.
નથી નીકળતી, બહુ અઘરી હતી દાઢ.
દેખ. હા, આ શું કટિંગ કરો?
એ ડુંગળી ટમેટાનું શાક કર.
હા, એને યાર રોટલા કે રોટલી?
રોટલી હાલે ને રોટલા હાલે, ભાઈજી કે હે કર દે.
હા હા, ભાઈ એને તો ટ્યુશનમાં ઓલા સ્કૂલે શાક લઈ જવું હોય એટલે તો રોટલી જ બનાવવી પડશે આપણે.
વેલું. હા
તો રોટલી જ બનાવી નાખજો ને હવે, રોટલા તો વળી મોડું થઈ જાય પાછું.
હા, તો રોટલી. હા,
હવે એક ચીર ચીર આપજો તો ટમેટાની.
બ્રશ કરી લીધું?
બ્રશ કરી લીધું લે. હા, તો ખાઈ નાખીએ આપણે, કઈ એવું અભિમાન નહીં.
કરી લીધું. તો તારે ક્યાં ને અભિમાન કે છે? લઈ લે.
બાય બાય. તમારે ખાવું?
મને હજી આમ ખાવામાં કેવરાવે.
હાવ હાવ નથી માહિતી. દવા પીધી હતી આજે?
જેમાં પેલા પીવાની હતી એ પીતી, પછી નાસ્તો કરીને.
હા હા, હવે થોડાક દી થાય ભાઈ, સારું થઈ જાય, બે ત્રણ દી થાય હજી.
હા, હવે બે દિન મટી જાય.
હા હા. મમ્મી શાકનો વઘાર કરે છે જોરદાર. બટેટાનો વઘાર થઈ ગયો. સુગંધ જોરદાર આવી હતી મમ્મી, સારી આવી હતી.
હમ.
આમ તમારું કામ એટલે પણ આમ ભેગી છે પૂછું.
જો ટમેટા ઓલા બટાટા વઘારાઈ ગયા, સડી ગયા. હવે એમાં ડુંગળી નાખી.
હા,
હવે ડુંગળી જરાક સડી જાય.
થોડુંક આમ જો, થોડુંક તીખું કરજો, રસાવાળું કરજો થોડુંક.
તીખું ભાઈ હું નહીં ખાઈ શકું આજે.
હા
મને ના પાડી તીખું ને તરેલું બહુ ખાવાની.
હા હા, તો મીડિયમ કરજો, રસાવાળું કરજો થોડુંક આમ.
મીડિયમ કરી. એમ કરવું.
હા, મજા આવશે ખાવાની.
હા, તો રસાવાળું.
હા, આજ છે આજે જમવામાં?
રોટલી ના. હા, આને શું કહેવાય?
હા હા,
લોચિયું કહેવાય, કઈ કઈ કંઈક કહેતા હોય અંજુ લોચિયું કે લોચિયું.
શું કહેવાય?
બટેટું, ડુંગળી, ટમેટું હોય ને એને
લોતિયું. હા હા, મને તો પેલા મોતિયું સમજાણ.
ના, લોચિયું કહેવાય આને કઈ.
હા હા
કોઈ એમ કેતા આપણે ઘેર આવતા ને અંજુ થઈ તે વઘારતા આવી રીતના ટમેટું બધું મૂકે
હા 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 હા
ત્યાં ધ્યાન ને ભાવે.
હા
કાલ તું બામ ગામમાં ગયા તા તે ડુંગળી લઈ આવ્યા લીલી.
હા, કેવી છે? સારી છે?
હા, ત્યાં લીલી ડુંગળી શાક મસ્ત થાય ઓલી કરતા.
હા, ખાવામાં સારી લાગે.
હમ હવે આ સડી જાય ને એટલે અસર થઈ જાય.
હા હા, તો સારું. સુગંધ જોરદાર આવી હો મમ્મી અત્યારે. હજી તો આમાં ચટણી નાખવાની બાકી ને?
હા, હજુ બધું બાકી મસાલા આગળ નાખી હતી.
હા હા, હળદર,
લાલ મરચું.
લાલ મરચું.
તીખું નથી કરતી ભાઈ.
હા હા,
એવું હોય ને તો તને અલગ કરીને બનાવે.
ના ના, તો ભાઈ અલગ શું કરે આમાં, ખોટું અલગ કરવું.
આ નિમક.
હા, એક દી એક દી થોડુંક મોરું ખાઈ લેવું.
હમ
મેં દેખાવમાં જોરદાર છે, એમ થાય કે હમણાં રોટલી રોટલી બનાવીને હમણાં જ ખાઈ જાવ.
હજી સડી ગયા ને એટલે આગળ રોટલી બનાવું ભાઈને ટિફિન દઉં. હવે આને બે મિનિટ
સુગંધ તો જો આવે.
બે મિનિટ
પછી આમાં શું કરવાનું? થાળી ઢાંકવાની?
હા, ઢાંકી દઉં, તે ઓજમાં ચડી જાય.
હા, આમ રાખી દેવાનું નહીં એટલે ચડી જાય આફેડું.
ગેસને શું કરી દેવાનું ધીમું.
હા, ધીમો કરી દીધો ગેસ, પછી ખાઈ જવાનો.
ખાઈ લેવાનું. રોટલી થાય પછી ખાઈ ને.
હા, ધ્યાનભાઈ ટિફિન ભરે છે. ધ્યાનભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ધગી ગયો ભાઈ. શું ટિફિન ભરે?
હા, ટિફિન ભરવું.
શું લઈ ગયું? શું લઈ જવું આજે?
આમાં શાક છે ને ગોળ ને ઘી.
હા ભાઈ ભાઈ, તારું કામ એટલે પણ આમ બે ગજબ ઊંચું હો.
હા હો.
ઘી લઈ જાય કે બાજુમાં?
હા હો, ઘી લઈ જાય.
હા હા,
ઘી વગર તો શું ગોળ મને ભાવતો નથી એકચ્યુઅલીમાં.
ઘી વગર તો નથી ભાવે ને યાર.
હા, અમુક માણસને મેં જોયા કે જે આમ ગોળ ખાય પણ ઘી ન ખાય.
ભાઈ ભાઈ. હા હા,
આમ ગોળ ખાવા એ સારું, પણ ઘી વધારે સારું ને ખાય તો.
હમ
એટલે આપણે તો ગોળ ઘી બે ભાવે.
હા હા, આમાં શું છે નીચલા ખાના કઈ નથી?
ન્યા રોટલી.
અચ્છા, ત્યાં રોટલી.
હા, બસ ઢાંકણું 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 અહીંયા રહ્યું.
આ કાંઈ બંધ નથી થતું એમ નહીં, આમ બે બેસતું નથી ને?
ના, એમ નહીં બે.
હા,
ટેકનોલોજી વાળું છે.
હવે રેડી કઈ થવાનું?
હવે ટિફિન ભરીને હમણાં રેડી. હાય.
ટિફિન ટિફિન વિસરે નહીં મમ્મી?
હા
એમાં એવું છે, કાલ લઈ આવ્યો તો એમને મૂકી દીધું ને હવે મારે રોટલી કરવી હતી, વિસર વિસરી ને કે ભાઈ હવે વિસરે બિસાડો.
હા, વિસરી નાખ ભાઈ તો તું.
હા
હા, એટલે જ આ નેપકિન આ હતી.
હા
તારું કામ મને ગમ્યું હો ધ્યાન.
હા, તો પછી આપણું કામ એટલે આમ બે ગજબ પૂછ્યું.
બે ગજબ પૂછ્યો તારું કામ.
હા હા હા, ફટાફટ.
ચાલો હવે જલ્દી ફટાફટ.
હાલો, મારે રોટલી.
મમરા મેં ધ્યાનભાઈ બનાવ્યા છે અને ધ્યાનભાઈ સ્કૂલેથી આવી ગયા છે. ધ્યાનભાઈ, શું તારા રોટલી શાક નથી ખાવું?
હાય. ના, રોટલી શાક ખાધું હતું સ્કૂલે, એટલે એમ કે મમરા ખાય તે મમરા.
હા, આજ શાકનો ટેસ્ટ કેવો છે?
બહુ મસ્ત, જોરદાર.
જોરદાર ને? હજી ખાવું હોય તો ખાઈ લે.
હા, જો આનાથી પેટ નહીં ભરાય તો પછી શાક રોટલી છે જ તો ખરી.
હા, હું ધ્યાનભાઈ આ થોડાક ખાઈ લઈએ એટલે પછી સાંજે પણ જમવામાં વાંધો ન આવે ને આ થોડોક નાસ્તો થઈ જાય અત્યારે.
હા હા
નહીં મજા આવી સ્કૂલે?
હા, ફૂલ મોજ આવી હો.
હા હા, આજ તો તું મને કંઈક કહેતો હતો કે રમાયડા.
હા, આજ રમાડ્યા હતા ક્લાસમાં.
હા, કઈ ગેમ હતી?
એ એમ હતી કે એમાં એમ બોલવાનું કે ગાંધીજી કહે બેસી જાવ તો બેસી જવાનું, ગાંધીજી કહે ઊભા થાવ તો ઊભું થવાનું.
હા
અને એમાં એમ બોલી જાય કે બેસી જાવ ને જે બેસી જાય એ આઉટ.
હા હા હા, તો સારું હાલ, તો હવે નાસ્તો કરી લઈએ.
હા.
આપણા મમ્મીને પૂછીએ કે આજ શું પ્રોગ્રામ છે સાંજનો. મમ્મી, શું પ્રોગ્રામ છે?
હા, ભજીયા કરવાનું છે.
ભાઈ ભાઈ
તમારે બટાટાના ખાવા, બાને મરચાના ખાવા હોય, બધું અલગ અલગ.
હા હા, તમને ક્યાં ભાવે?
મને બે ભાવે.
મેથી બે ભાવે કે મરચાના વધારે ભાવે?
હા, ના, ઓછા તીખા ન હોય તો ભાવે, વાંધો ન આવે.
હા, તમે ચાવી શક્યો?
હા,
રેડી થઈ ગયો હવે?
એમ દુખે, આજે ઇન્જેક્શન માર્યા ને એ દુખે, બાકી કઈ વાંધો નથી.
હા હા, તો કઈ ઉતારવાના ભજીયા?
હવે બસ આ તૈયાર થઈ ગયો, આગળ દોરણ કરી લો એટલે બનાવવાના.
હા હા હા, મમ્મીએ બેટર બનાવી લીધું. એક બટેટાનું છે ને એક આ કયો છે મે મરચાનું ને મેથી.
મરચાનું, મેથી, ફુલવડાનું છે ને એક બટેટાનું.
હા હા, જોરદાર ભજીયા દેખાય હો મમ્મી, જોરદાર હો.
હા, આમાં હું લીંબુ ન નાખું, છાશ
તો છાસ એનાથી સારા થાય.
નો લીંબુ ના નાખું પણ એ ઓછા નાખું, બાકી છાશથી મસ્ત થાય.
હા હા
જારી પડી આગળ,
હા, એટલે જારી એટલે
એટલે આમાં જારી પડે ભજીયામાં.
હા ફૂટે કે?
હા, ના, જારામાં પાણી રહી ગયું છે,
હા,
આગળ થઈ જાય એટલે જમવા બેસી જાય એમ ને.
જોરદાર દેખાયો. હા,
હમ.
એક નંબર. ભજીયા રેડી થઈ ગયા છે. હાય ધ્યાન, કેવાક છે ભજીયા?
હાય. મસ્ત.
જોરદાર છે ને ભાઈ? તને
હા હો.
તને ક્યાં ભાવે વધારે?
મને તો બેય ભાવે.
બે ભાવે?
હા.
હા, તો આપણે પણ ટેસ્ટ કરી લઈએ. જોરદાર ભજીયા મમ્મી, જોરદાર બનાવ્યા. તો હું ધ્યાનભાઈ મધુરમમાં ગયા હતા તો ગુલ્ફી લઈ આવ્યા હતા. હાય મમ્મી, તમારા હાટું સ્પેશિયલ લઈ આવ્યો.
હાય, આઈસ્ક્રીમ ને લાવો ખાઈ.
હા હા, હાય ધ્યાન, તે કઈ ખાધી?
હાય.
તું તે કઈ લીધી?
મા મળે.
અચ્છા, માવા મલાઈ. બા, તમે ખાહો ને ગુલ્ફી થોડીક?
હું જરાક જ ખાલી નથી ખાવી એમાં.
હા હા હા. તો આજ માટે આટલું જ. તમે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો. બાકી તમે ચૂ લઈને આવ્યા તા ને ચૂ લઈને જાશો મિત્રો.
તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
જય હિન્દ.
જય હિન્દ.